જય માતાજી.
હું તમે કહેતા હસવાની વાત સાંભળો એમ. હસવાની વાત કરું ને તો આ ભાદરવી મહિનો ગયો ને ત્યારે મારે ભોલો ભાઈબંધ મળ્યો, બરોબર? તે મેં એને એમ કીધું કે ઓલા હું આવ્યો? તે મને કહે કે પિતૃને પાણી પાવા આવ્યો. તો મેં કીધું આ મને કે તમે હું આવ્યા? હું કહું હું એ પિતૃને પાણી પાવા આવ્યો. મને કે આ થેલી હું છે? હું કહું તારી થેલીમાં શું છે? એ કે મારી થેલીમાં તૈલ છે. તો મને કે તમારી થેલીમાં શું છે? મારી થેલીમાં તો તૈલ ને હાથ જાતના, મેં કીધું હાથ પ્રકારના ધાન છે, તૈયા પિતૃ પાણી પીવે. મેં કીધું તું કેટલી પ્રકારના લાવ્યો? મને કે હું તો એક જ પ્રકારનું લાવ્યો, તૈલ જ લાવ્યો. મેં કીધું આમ તૈલથી ન હાલે, હાથ પ્રકારના ધાન હોય તો પિતૃ પાણી પીવે. મને કે એકેય પ્રકારનું ધાન નહોતું ને ત્યારે મારા દાદા ઓફ થઈ ગયા. બોલ, ઈનો ઈ મને પાછો પમદાડે એક ગાડી લીધી, એ મળ્યો. મેં કીધું કાં એલા, આ કોની ગાડી છે? મને કે મારી ગાડી. મેં કીધું સરસ. એ કે તમારી પાસે જ આવતો મેં કીધું કેમ?
હોય.
એ કે તમને મેં કીધું મારે બતાવી છે ને તમારે બીજું કોઈ હજી બેઠું નહીં, હું બેઠો, તમે હાંકો. મેં કીધું એટલે મને ફાવતી ને રાવા દે. તો કે નહીં તમે હાંકો જ તે. પછી મને કે જો આ ગેર આમ પડે, આ ગેર આમ પડે, આમ પાડશો એટલે આગળ હાલશે, આમ પાડશો એટલે આ પાછળ હાલશે. તો બેઠો, મેં ગાડી ચાલુ કરી ને મને કે હું હેઠો રહું ને તમે ગયા હાંકો. તો મેં ચાલુ કરી એટલે એ કીધું એ પ્રમાણે મેં ગેર પાડ્યા અને ગેર પાડીને ગાડી સ્ટાર્ટ કરી. સ્ટાર્ટ કરી તો પાછળ હાલે ગાડી, આગળ ન હાલે પાછળ હાલે. તો મેં કીધું એટલે પાછળ ગાડી હાલે. એ કે તમ તારે પાછળ તો પાછળ આવવા ગયો. મેં કીધું જો પાછળ કાંઈ છે નહીં ને. મને કે પાછળ હતું એ વેચીને જ આ ગાડી લીધી. કે કાંઈ નહીં આવવા ગયો ટોપમાં. મને આવું કરી બેઠા.